ઉપલેટા નગરપાલિકા ચૂંટણીની રણનીતિ નક્કી કરવા પ્રભારીની હાજરીમાં બેઠક. રાજકોટ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ લલિતભાઈ વસોયા અને પૂર્વ પ્રમુખ હિતેશ વોરાની હાજરી. આગામી દિવસોમાં આવનાર નગરપાલિકાની ચૂંટણીની રણનીતિ નક્કી કરવા માટે આજે ઉપલેટા શહેર કોંગ્રેસ દ્વારા ઉપલેટા નગરપાલિકાની ટિકિટ માંગનાર ઉમેદવારો, તેમના ટેકેદારો અને આગેવાનોની એક બેઠક ઉપલેટા નગરપાલિકાના પ્રભારી ગાયત્રીબા વાઘેલાની હાજરીમાં ઉપલેટા પોરબંદર રોડ ઉપર આવેલ નીલકંઠ હોલ ખાતે મળેલ હતી. આ મિટિંગમાં બોલતા રાજકોટ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ લલિતભાઈ વસોયા અને પૂર્વ પ્રમુખ હિતેશભાઈ વોરાએ કહ્યું કે છેલ્લા દસ વર્ષ થયા ઉપલેટા નગરપાલિકામાં શાસન કરતા ભાજપ દ્વારા ઘણા બધા ભ્રષ્ટાચારો થયેલ છે. આ ભ્રષ્ટાચારોને ગલીએ ગલીએ જાય અને આપણે લોકોમાં જાગૃતિ લાવવાની છે. નગરપાલિકાની ચૂંટણી લડવા માટે તેઓએ જુદી જુદી અનેક બાબતો ઉપર માર્ગદર્શન આપેલ હતા. ત્યારબાદ ઉપલેટા નગરપાલિકાની ચૂંટણીના પ્રભારી ગાયત્રીબા વાઘેલાએ ચૂંટણી અંગે માર્ગદર્શન આપતા કહ્યું કે તમે તમારા booth management committee, ward management committee તૈયાર કરી અને ડોર ટુ ડોર વધારે સંપર્ક કરી અને ચૂંટણી જીતી શકો છો. હજુ કઈ સીટ ઉપર કોણ આવશે તે નગરપાલિકાનું સેટઅપ નક્કી થયેલ નથી. થોડા દિવસોમાં સેટઅપ નક્કી થશે ત્યારે ઓબીસી, બક્ષી અનામત, મહિલા અનામત કઈ સીટ છે, ક્યાં છે તે નક્કી થશે. પણ જે ઉમેદવારોએ ચૂંટણી લડવી હોય તે ઉમેદવારોએ દસ દિવસની અંદર ઉપલેટા શહેર કોંગ્રેસ કાર્યાલયમાંથી ફોર્મ મેળવી અને પોતાના ફોર્મ ભરી આપવાના રહેશે. આ બેઠકમાં ઉપરાંત શહેર કોંગ્રેસ પ્રમુખ કૃષ્ણકાંત ચોટાઈ, તાલુકા પંચાયત પૂર્વ પ્રમુખ લાખાભાઈ ડાંગર, તાલુકા પંચાયત વિરોધ પક્ષના નેતા જયદેવસિંહ વાળા, ધર્મેન્દ્રસિંહ વાઘેલા, રઝાકભાઈ હિંગોળા, ગુલામ બાપુ, દિલીપભાઈ જોશી, કમલેશ વ્યાસ, લાલાભાઈ ચાબી, રશીદ શિવાણી, ડોક્ટર કણસાગરા, લખમણભાઈ ખોપાળા સહિતના અનેક કાર્યકરો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત તાલુકા પંચાયતના ચૂંટાયેલા સદસ્યોએ પણ હાજરી આપેલી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શહેર કોંગ્રેસ પ્રમુખ કૃષ્ણકાંત ચોટાઈએ કરેલ હતું, જ્યારે આભાર વિધિ ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ કરી હતી.
રાજકોટ જિલ્લાની આગામી નગરપાલિકાની જે પાંચ ઇલેક્શન છે એમાંથી આજે ઉપલેટા નગરપાલિકાના ઇલેક્શન અંતર્ગત આજની આજે અમારી મિટિંગ હતી અને ખાસ આ મિટિંગમાં આગામી દિવસોની શું પીસીસી દ્વારા જે રણનીતિ આપવામાં આવી છે એ રણનીતિ અને જે ભારતીય જનતા પાર્ટીનો જે સાચો ચહેરો છે એ લોકો સમક્ષ કઈ રીતે તમારે ઉજાગર કરવું, કેમ કે આજે તમે જોવો છો અત્યારે કે ભારતીય જનતા પાર્ટીનો જે ભ્રષ્ટાચારી ચહેરો છે અને આજે જોશો કે જે દરેક ગુનાહિત પ્રવૃત્તિમાં ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના આગેવાનો જે છે એના નામો જ જ્યારે ખુલે છે, તમે રાજકોટ શહેર હોય કે રાજકોટ જિલ્લો હોય, જે પણ ગુનાહિત પ્રવૃત્તિ હોય એમાં ભારતીય જનતા પાર્ટીના આકાઓ અને આગેવાનોના જ્યારે નામ ખુલ્યા છે ત્યારે લોકો પણ આ શાસકોથી ત્રાહિમામ પોકારી ગયા છે. અત્યારે ગરીબ અને મધ્યમ વર્ગનું જે બજેટ છે એ ખોરવાઈ ગયું છે અને જે પણ આગામી દિવસોના જે પ્રશ્ન છે એમાં પણ ઉપલેટાના જે સ્થાનિક પ્રશ્નો છે એ લઈ અને અમે ચૂંટણીમાં એના રણનીતિ ઘડી છે અને આગામી દિવસોમાં નગરપાલિકા છે એ કોંગ્રેસ શાસિત નગરપાલિકા ચોક્કસ બનશે.
નગરપાલિકાની ચૂંટણીઓનો પડઘમ વાગી રહ્યા છે ત્યારે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ દ્વારા ઉપલેટા નગરપાલિકાના પ્રભારીની નિમણૂક ગાયત્રીબા વાઘેલા, ગુજરાત પ્રદેશ મહિલા કોંગ્રેસના પૂર્વ પ્રમુખની કરતા તેઓએ આજે ઉપલેટા શહેરની મુલાકાત લીધી હતી અને ઉપલેટા શહેરમાંથી નગરપાલિકાની ચૂંટણી લડવા માગતા ઉમેદવારોની એક મિટિંગ બોલાવી હતી. આ બેઠકમાં નગરપાલિકાની ચૂંટણી લડવા માગતા ઉમેદવારો, કાર્યકરો, ઉપલેટા શહેરના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને આગામી નગરપાલિકાની ચૂંટણી કઈ રીતે લડવી તેની રણનીતિ નક્કી કરવામાં આવેલ હતી. આ ઉપરાંત ગત દસ વર્ષ દરમિયાન ભાજપની સરકારે, ભાજપ નગરપાલિકાએ જે ભ્રષ્ટાચાર કર્યો છે, જે ગેરવહીવટ કર્યો છે, એની ગલીએ ગલીએ જઈને કાર્યકરો દ્વારા લોકો સુધી આ વાત પહોંચાડવા માટેનું આહવાન આ પ્રભારી દ્વારા કરવામાં આવેલ હતું. આ પ્રસંગે ઉપલેટાના પૂર્વ ધારાસભ્ય અને રાજકોટ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ લલિતભાઈ વસોયા અને પૂર્વ રાજકોટ જિલ્લા પંચ કોંગ્રેસના પૂર્વ પ્રમુખ હિતેશભાઈ વોરા પણ ઉપસ્થિત હતા. આ તમામ આગેવાનોએ આગામી નગરપાલિકાની ચૂંટણી પૂરા જોશથી અને જનૂનપૂર્વક લડી કોઈ પણ સંજોગોમાં નગરપાલિકા કબજે કરવાનો આહવાન કાર્યકરો અને આગેવાનોમાં કરેલ હતું.
Bureau report, Arshibhai Ahir, Upleta.